એટલી રોમાંચક મેચ થઈ ગઈ છે. ચાર રાઉન્ડ પૈતા પછી મારા બાનાય ત્રણ પોઈન્ટ છે અને એમના બેન એટલે કે મારા માસીનાય ત્રણ પોઈન્ટ છે. એમને બેયને ગિફ્ટ દેવાની છે. હવે પેલા બોક્સમાં શું નીકળે છે એ જોવી. અને હું જે નવો ફોન લાવ્યો છું, બા એમ કે છે કે ફોન મને આપી દે. હે
હા, આપી દે.
અલા, બે તારે નથી લેવાના.
બાએ મને બસો રૂપિયા.
અલા હો મારા છે.
ના, નથી.
લો, મારા બા કે મારે આવી ગિફ્ટ જોતી નથી, તારો જે આ સિત્તેર હજાર નો ફોન છે એવો મને લા- એનું એકબીજાને મીઠું મોટું કરાવે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની. તો ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન બંને કહી શકાય, કારણ કે વાગ્યા છે અત્યારે બપોરના વાર બાર વાગી ગયા છે અને આપણો vlog શરૂ થઈ ગયો છે. અને અમારા માસી શું કરે જો, માસી વાંચી રહ્યા છે. કીર્તન વાંચો છો? ગોપાળાનંદ સ્વામીના કીર્તન ને ભજન વાંચી રહ્યા છે અને મારા બા શાંતિથી સૂતા છે. મસ્ત મજાનો પવન આવી રહ્યો છે બારીમાંથી. શું કયો છો? હે
ઉતારી શાંતિથી.
સૂતા છે. અને મારા આરવભાઈ, ગુડ મોર્નિંગ. લલા, સોરી, ગુડ મોર્નિંગ નહીં, ગુડ નૂન કહેવાય આમ તો. આરવભાઈને વેકેશન ત્રણ દિવસ લંબાણું છે. દસ તારીખે સ્કૂલ ખુલવાની હતી, પણ આ ગરમીના હિસાબે, ગવર્મેન્ટના હિસાબે એ લોકોએ થોડોક ફેરફાર કર્યો છે. વેકેશન ત્રણ દિવસ લંબાણું છે, એટલે આજ ગુરુવાર થયો, આવતા ગુરુવારે તેર તારીખે આરવની સ્કૂલ ખુલવાની છે. અઠવાડિયું એન્જોય કરી લો આરવભાઈ. અને આજે ચેલેન્જ કરવાની છે મારા બા વચ્ચે અને માસી વચ્ચે. હવે કઈ ચેલેન્જ છે એના માટે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો જઈએ રસોડામાં. રસોડામાં શું બની રહ્યું છે? શું શેનું શાક છે મેડમ આજે?
ટિંડોરા બટેકા.
ટીંડોળા બટેકાનું શાક, દાળ અને અહીંયા રોટલીની તૈયારી ચાલુ છે. ઓહો, અને અહીંયા કેરી પણ આવી ગઈ છે. ઓકે, તો ચાલો હવે જમવા બેસી જઈ. રોટલી બની જાય એટલે તરત જ. આજે અહીંયા આપણે ચેલેન્જ કરવાની છે મારા બા અને એમના બેન સાથે. રેડી છો ને ચેલેન્જ માટે?
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
જો કરવાનું છે ઈ કે આ છે બોલ, બરોબર છે? અને મારા બાને એમના બેન અહીંયા બેઠા છે અને આ ખુરશી છે. આપણે આ પેલા છોકરાઓને ગેમ રમાડી હતી. હવે થ્રો કરીને આ બંને હોલમાંથી એક હોલમાં જવું જોઈએ, બરોબર છે? તમે થ્રો કરો તોય ભલે, ડાયરેક્ટ નાખો તોય કરે ને ટપ્પી પાડો તો હાલે. તમને બેયને પાંચ પાંચ ચાન્સ મળશે. કેટલા? વારાફરતી એક એક જણાએ નાખવાના. જેના સૌથી વધારે પોઈન્ટ થાય એ આજના વિજેતા, બરોબર છે? તો ચાલો સ્ટાર્ટ કરીએ. અને આજના ગેમના અમ્પાયર છે આરવભાઈ.
मैं मैं क्या बताऊं, मैं क्या
આરવભાઈ કાયમ ગેમ રમતા હોય, પણ આજે અમ્પાયર છે, બરાબર ને? એટલે મેં કીધું લાવો આજે આપણે વડીલોને રમાડીએ, એટલે વડીલો આનંદ કરે. કઈ વાંધો નહીં, સામો જોઈ લો. હાલો, કમ્પ્લીટ રેડી. ચલો, હવે પેલો વારો સૌથી મોટા મારા બા છે, તો બાથી સ્ટાર્ટ કરીએ.
આમ સીધું જ નાખ્યું.
સીધું નાખો તોય ભલે ને ટપ્પી નાખો તોય ભલે. રેજો રેજો, સ્ટાર્ટ ન કરતા. આપણે એંગલ લઈ લઈ ફટાફટ. ચલો હાલો, મારો બાનો પેલો વારો.
ઓ હો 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 હો, થઈ ગયો. અમ્પાયર ગોલ છે ને?
હા હા
તો મારા બાનો પેલો પેલો જ પોઈન્ટ કરી નાખ્યો છે. હવે માસીનો વારો. હાલો માસી. એ એ એ માસીએ કરી નાખ્યો. રેડી ને અમ્પાયર?
હા હા.
ઓકે, ચાલો તો બે જણાનો એક એક ગોલ થઈ ગયો છે. ભાઈ અનુભવી કહેવાય ને, કે છે ને ગઈઢા ગાડા વાળે. હવે બીજો ચાન્સ મારા બાનો. એ એ એ એ એ એ એ લો,
બે બોલ પડે.
અમ્પાયર નો ગણાય ને?
નો ગગાય.
નો ગણાય, અંદર જ જવો જોઈએ.
અંદર ન ગયો ભાઈ.
હવે માસીનો બીજો વારો. કમોન. હા, લો, માસીનો ફેલ. એનું બરોબર હાલે છે. બે રાઉન્ડ પૈતા પછી બે નો એક એક પોઈન્ટ છે. હવે બાનો ત્રીજો રાઉન્ડ. એ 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
મારો
એ ગયો ગયો ગયો.
એ હજી હજી ચાલુ છે.
अरे मुझे चक्कर आने लग गया अब।
એ જતો રહ્યો. અમ્પાયર ગોલ થઈ ગયો છે. તો મારા બાનો લગભગ એક બે મિનિટ સુધી નીમ નીમ રમે રાખ્યો અને પછી ગોલ થઈ ગયો. હવે માસીનો ત્રીજો વારો છે, જોવી હવે. એ એ એ આ તો ત્રણ રાઉન્ડ પૈતા પછી બેયના બબે સ્કોર છે, એટલે એકદમ કહેવાય ને કે ઇન્ડિયા પાકિસ્તાન જેવી બેટલ ચાલુ છે. અહીંયા ગોધરા છે ને અહીંયા સુરેન્દ્રનગર છે. હવે ચોથો રાઉન્ડ બાનો. એ એ એ એ એ એ બા કાયમ આવું જ કરે. એ જતો રહ્યો.
વાહ.
તો હવે માસીનો ચોથો રાઉન્ડ. હાલો માસી. એ એ આ થઈ ગયા. એટલી રોમાંચક મેચ થઈ ગઈ છે. ચાર રાઉન્ડ પૈતા પછી મારા બાનાય ત્રણ પોઈન્ટ છે અને એમના બેન એટલે કે મારા માસીનાય ત્રણ પોઈન્ટ છે. હવે આ ફાઇનલ બેયને એક એક ચાન્સ બાકી છે. શું કેવું અમ્પાયર, કોણ જીતે એવું લાગે છે?
કોઈ નહીં, કાંઈ ખાસ
હે, ટાઈ થશે? તમને શું લાગે કોણ જીતશે?
ખબર નહીં, જે જોઈએ બોલ જાય ખબર પડે.
હે, જો આમાં તમારે બેયને પાછો એક એક ગોલ થાય તો પછી આપણે અમ્પાયર કેમ કરશું, અને જો નો થાય તોય કરશું. જો એકને થાય ને એકને નો થાય તો કોઈક વિજેતા થઈ જ જશે. તો છેલ્લો રાઉન્ડ છે. હવે પાંચમો વારો મારા બાનો. હાલો બા. એ આ બાને કાયમ આવું જ થાય, વચ્ચે બોલ રહી જાય ને પછી થઈ જાય છે. એ એ એ એ એ આ
નહીં થાય.
म्यूजिक।
કાયમ આમ જ થાય છે.
તો હવે માસીને ફરજિયાત ગોલ કરવો જ પડશે, નકર માસી આ ગેમ હારી જશે. જો માસી ગોલ કરી નાખે તો અમ્પાયર કેમ કરશું?
અમાર ઘરે ઓલા છોરાને આ શીખવાડ્યું.
તો ટાઈ થઈ જાય,
હાલો માસી, છેલ્લો વારો.
ટાઈ થઈ જાય છે તો.
હું હું ઓલા છોરાને ઘરે,
એ હારી ગયા.
અમાર ઘરે આવી જ ખુશી છે એટલે ઓલા જ શીખવાડી ઓલાને.
આ તો મારા બા જીતી ગયા છે.
જીપ ਖੜੀ ਮੇਰੀ ਥਾਣੇ ਦੇ ਵਿੱਚ ਬਦਲ।
બાને ઇનામમાં શું આપશું આપણે? આરવ હાજમોલા લેતો હોય, હાજમોલા.
હાજમોલા.
બોલા લે.
અમારા
હાલો બા, ખાકે રાખો.
તો અમ્પાયર ગિફ્ટ આપશે મારા બાને હાજમોલાની ગોળીઓ.
હા, લાવો લાવો.
લો, કોંગ્રેચ્યુલેશન. કઈ વાંધો નહીં. હાલો હવે જમવાનું પણ બની.
गजब बेइज्जती है।
માસીને ભજન માટે બ્લુટૂથ પહેરાઈ દીધું છે. હે આરવ,
હા,
આમાં બધું બરોબર સંભળાય હો તમને, વાંધો ન આવે.
કહું છું વંદન ઘેર જો તાર મને આવું જ કરજે.
હા હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તો મારા બા અને એમના બેન અને બંને વચ્ચે આપણે આજે ગેમ રમાડી. આપણે તો રમતા જ હોય, પણ આ ઉંમરે એમનો આનંદ જોઈને આપણને આનંદ થાય. કારણ કે કહેવત છે ને કે જે ઘરમાં વડીલોની સલાહ લેવાતી હોય ને અહીંયા વકીલોની સલાહની જરૂર ન પડે. એટલે આજે ખરેખર મજા આવી. બંને બહેનો ઘણા ટાઈમ પછી ગેમ રમ્યા અને એટલી મેચ એટલી મસ્ત જામી હતી, એટલે ખરેખર મજા આવી. તો ચાલો હવે જમવા બેસવાની તૈયારી હાલે છે ને. અમારા આરવભાઈ, કેમ રહ્યું, મજા આવી ને?
મજા આવી.
તમારા આરવભાઈએ પણ એક ચેનલ સ્ટાર્ટ કરી છે. શું નામ છે ચેનલનું?
હા, Aarav Solanki vlogs and cooks.
તમારા આરવભાઈ પણ વિડીયોઝ મૂકતા હોય છે કુકિંગના, વ્લોગ્સના. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે એને પણ સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ડાયરેક્ટ જઈએ જમવા. તો મારા બાએ એક આખું ટર્નિંગ કરી નાખ્યું છે.
મારી થોડું શું કામ
એ કે હું ગેમમાં જીતી ગઈ, મારે હાજમોલા શું કરવી હે?
પચાસ હજાર ફોન લાય.
અને હું જે નવો ફોન લાવ્યો છું, બા એમ કે છે કે ફોન મને આપી દે. હે
હા, હતી દે.
હવે બા કે તું જ્યાં નવો ફોન લાવ્યો ને સેમસંગ નો, એ મને આપી દે, આની અંદર બધું ચોખ્ખું દેખાય એટલે હું આખો દી જોઈએ રાખું.
મારા પચાસ હજાર આપતા ફોન
શું કેવું આરવ, આપી દેવો એ ફોન?
ના ના,
નથી આપવો ને?
બા પાસે તો છે જ ફોન.
કઈ વાંધો નહીં. હાલો હવે કંઈક બા ટુ ગિફ્ટ લઈ આવી આજે. જોવી હવે બાને કંઈક ગમતું હોય ને એવી ગિફ્ટ લાવશું. બા આજે જીતી ગયા છે એટલે કઈ વાંધો નહીં. હાલો હવે જઈએ છે સીધા આપણે દુકાને. તો હાલો બધા ચા પીવા માટે. બપોરના વાગ્યા છે પોણા ચાર અને ચાની ચુસ્કી લઈ છે બધા મિત્રો. હારે અમારા ભોલાભાઈ. ભોલાભાઈ, ગુડ આફ્ટરનૂન.
અમારા મનનભાઈ શેઠ અને અહીંયા કાકા લઈને આવ્યા છે ચા જોરદાર.
ગુડ આફ્ટરનૂન.
અને આમાં ચાની ચુસ્કી અને ચર્ચા શું હાલે છે હવે?
એ ચાની ચુસ્કી મારી રહ્યા છીએ હજી. ચર્ચા બસ આ મોદી ગવર્મેન્ટની ચાલે છે અત્યારે તો.
મોદી ગવર્મેન્ટ ભાઈ, આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ફરીથી આપણા દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે, એટલે એની ચર્ચા ચાલુ છે. ચાય પે ચર્ચા. હાલો બધા ચા પીવા માટે. પછી અમે પહોંચી ગયા હતા પાણીપુરી ખાવા માટે. સુરેન્દ્રનગરની અંદર તમારે જો ફ્લેવરવાળી પાણીપુરી ખાવી હોય તો અહીંયા બેસ્ટ છે રાધિકા પાણીપુરી. આ જીનતાન રોડથી આગળ તમે જાઓ એટલે અહીંયા પાણીપુરી અને પાણીપુરીની સાથે આ જે સલાડ આપે છે, સિંગ, ચણા, ડુંગળીને સેવ, ખરેખર એ જ ખાવાની મજા હોય છે. અને મને પર્સનલી અહીંનું જો પાણીની વાત કરવામાં આવે તો રેગ્યુલર તો ભાવે જ છે, પણ આનું જે લસણ અને ખજૂરનું જે પાણી છે એ મને વધારે ભાવે છે. એ બે પાણી મિક્સ કરીને ખાવ એટલે મજા મજા આવી જાય. અને આપણે કાયમ મિક્સમાં જ પાણીપુરી કરાવડાવી છીએ. એકલી ચણાવાળી મને ઓછી ભાવે, ચણો અને રગડા બંને મિક્સ કરાવી છે અને માત્ર વીસ રૂપિયા ડીશનો ભાવ હોય છે. અને અહીંની દહીંપુરી પણ સારી હોય છે. એટલે સુરેન્દ્રનગરમાં રહેતા હોય અથવા તો સુરેન્દ્રનગર આવવાના હોય તો આ રાધિકા પાણીપુરીની અંદર આમની પાણીપુરી અને રગડાપુરી અને દહીંપુરી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અમને ત્રણેયને અહીંની પાણીપુરી ખરેખર બહુ મજા આવે છે. તો ચાલો પાણીપુરીનો આનંદ લઈએ. વાગ્યા છે રાતના સાડા આઠ અને ઘરે પહોંચી ગયા છીએ. તમે અગાઉ વિડીયોમાં જોયું, આપણે આ ચેલેન્જ રમાડી હતી મારા બા અને માસી વચ્ચે, અને એમાં બા લાસ્ટ પોઈન્ટે જીતી ગયા હતા. અને પછી અમારા અમ્પાયર હતા આરવભાઈ, એમને હાજમોલા ગિફ્ટ આપી હતી. પણ મારા બા કે મારે આવી ગિફ્ટ જોતી નથી, તારો જે આ સિત્તેર હજારનો ફોન છે એવો મને લાવી દે.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
એટલે બાની ડિમાન્ડ બહુ ઊંચી હતી, પણ અત્યારે મંદીના હિસાબે આપણે અત્યારે ટેમ્પરરી મુલતવી રાખ્યું છે. પણ બા આટલું આપણે મીઠું મોઢું થાય એવી ગિફ્ટ લઈને આવ્યા છીએ, આપી દો. હા હા, હવે ખોલો. આ છે તમારી ગિફ્ટ. એક આ હારી ગયા એમને ગિફ્ટ દેવાની છે અને એક આ જીતી ગયા એમને બેયને ગિફ્ટ દેવાની છે.
पैसा ही पैसा होगा।
હવે પેલા બોક્સમાં શું નીકળે છે જોવી. ઓ, મિલ્ક મેડના લાડુ, આ તમે જીતી ગયા એના માટેની ગિફ્ટ છે. અને બીજું બોક્સ માસી ખોલશે, માસીને આપો.
હવે માસી બોલે.
માસીએ ગેમમાં પાર્ટિસિપેટ કર્યું એના માટે, હારી ગયા એની ગિફ્ટ છે.
હારી ગયા. લે, લાડુ આવ્યા,
આ આ મોતીચૂરના લાડુ છે, એકદમ ફ્રેશ.
લાડુ જ
ગણપતિના લાડુ.
તો કઈ વાંધો નહીં. તો આ બે બોક્સ આપણે ગિફ્ટમાં આપ્યા છે બાને ને માસીને. અને હવે અંદર રસોઈમાં જોઈ શું બનવાનું છે આજે. શેનું શાક છે અત્યારે? ગાંઠિયાનું શાક અને ખીચડી. અને અહીંયા માખણ બની ગયું છે જબરદસ્ત, લસણની કઢી વાળું ગાંઠિયાનું શાક.
આ કે પેલા બધા પેંડા અને લાડવા લાવ્યા છે, એ આપણે ભગવાન માતાજીને ધરાવી દે. જય સ્વામિનારાયણ, જમો, જય માતાજી. સારું, હવે ઓલા મોતીચૂરના લાડુ. આજના અમ્પાયર આરવભાઈ, આરવભાઈ અત્યારે પ્રસાદી ધરાવી રહ્યા છે. જય સ્વામિનારાયણ, જય માતાજી. ચાલો હવે જઈએ સીધા બા ને માસી આગળ. એમને કહી કે તમે બે એકબીજાને ખવડાવો. હાલો તારે વ્લોગમાં બન્યા રહેજો. દિવસ હતો, પરમ દિવસે બાર રૂપિયા આપી રહ્યા છે. લાવો બા. અલા બે તારે નથી લેવાના.
બાએ મને બસો રૂપિયા.
અલા હો મારા છે.
ના નથી.
લો,
जनता माफ नहीं करेगी।
આવું થાય. આ બા ના આપી દીધા છે ભાઈ. ઈ કે વિડીયો હાટું તમને આપી દઉં, વિડીયો પતે પછી મને આપી દેજો. ઈ કે કઈ વાંધો નહીં. અને અહીંયા આપણે હાલો મીઠું મોઢું કરાવશે. એક લાડુ આપી દે આવડો વ્હાઈટ. હાલો અડધો અડધો તોડો, બે એકબીજાને ખવડાવો. તો અહીંયા બંને બહેનોને આપણે મીઠા મોઢા કરાવીએ છીએ. જિંદગીમાં આનંદ કરવાનો છે.
ઉપર બદામ જેવું હોય તો કાઢી નાખજો મને.
ના બદામ નથી, ખાલી દ્રાક્ષ છે, દ્રાક્ષ કાઢી નાખો.
ના,
એનું એકબીજાને મીઠું મોઢું કરાવે છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. આવી રીતે આનંદ કરતા રહો જિંદગીમાં, બીજું કંઈ નથી. તો ચાલો હવે આપણે પણ મીઠું મોઢું કરી લઈએ. હવે આરવભાઈ કેવા લાગ્યા તને?
બહુ જ મસ્ત.
કયા પેંડા ભાવે, મિલ્કમેડ ભાવે કે મોતીચૂર?
હા, મોતીચૂર પહેલી વાર ચાખીશ.
આ તો ચાખીને કે કેવા લાગે તને
આખો તારી મુંજે લાગે.
મોતીચૂર પહેલી વાર.
મોતીચૂર.
મોતીચૂર? આ અમે છે ને મારા મમ્મી બહુ બનાવતા હતા દિવાળીએ આ મિલ્કમેડના લાડવા, હે ને બા? આપણે પેલા દિવાળીએ બહુ બનાવ, કાયમ બનાવતા હતા.
કાંઈ બનાવતા, કાંઈ બનાવતા હવે.
કઈ વાંધો નહીં. હાલો હવે સીધા જમવા બેસી જાય. તો આરવભાઈને છે જોઈ લો, શાંતિથી એસીમાં બેઠા બેઠા ગાંઠિયા ખાતા ખાતા એ મજાનો પિક્ચર જોવે છે. શેના જમાવટ હે? તારે એન્જોય જ કરવાનો એકલો?
હા,
હે શું ખાસ ગાંઠિયા ખાઈ લીધા ને?
ખાઈ લીધા.
કઈ વાંધો નહીં. હાલો હવે જમવાનું રેડી થઈ જાય. હો પછી બેસી ગયા હતા જમવા.
હા.
જમવામાં તો ગાંઠિયાનું શાક, ખીચડી અને રોટલી. ચાલો બધા જમવા માટે. ખીચડી ને ગાંઠિયાનું શાક ખાઈ લીધું છે અને પાછો સેન્ડવિચનો પ્રોગ્રામ હતો હારે હારે. અને આ ચોખાના પાપડ. હાલો બધા સેન્ડવિચ ખાવા માટે. મારા મમ્મીને છે ને સેન્ડવિચ વધારે ભાવે એટલે એને સેન્ડવિચ બનાવી હતી. એટલે મેં લાવો એકાદી આપણે ટ્રાય કરી લઈ, ખાલી નાસ્તા માટે ટ્રાય માટે લીધી છે. હાલો બધા સેન્ડવિચ ખાવા માટે. તો સુંદર મજાનું જમી લીધું છે, સેન્ડવિચ, ખીચડી, ગાંઠિયાનું શાક. અને આજના વ્લોગને આપણે અહીંયા જ પૂર્ણ વિરામ આપી છીએ. આશા રાખી કે તમને આજનો vlog ગમ્યો હશે. મને તો ખરેખર આજે બહુ મજા આવી. બા અને એમના બેન વચ્ચે ગેમ રમાડીને એ લોકો બહુ રાજી થયા અને પછી આપણે મીઠું મોઢું પણ કરાયું બધાને. તો અમારા vlog ગમતા હોય તો અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. અને તમે જો યુટ્યુબમાંથી જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો ફેસબુકમાંથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. Good night.